અંજાર નગરપાલીકાના કર્મચારીઓની બેવડી નીતી. ગૌમાતાને લીલો ચારો બંધ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ ખાવાની છૂટ. જ્યારે ફોન કરીએ તો ચીફ ઓફિસર ફોન રિસીવ કરતા જ નથી. પ્રમુખશ્રીએ દર્શાવ્યું સકારાત્મક વલણ. અંજાર શહેરમાં વહેલી સવારે અનેક ધાર્મિક વૃત્તિના લોકો મંદિરે દર્શન કરી ગૌમાતાને લીલો ચારો ખવડાવે છે અને આ લીલો ચારો મોટાભાગે પેક જગ્યાએ વેચાણ થાય છે, કે જેથી કરીને ગાય માતાઓ લોકોને પરેશાન ન કરે. છતાં પણ નગરપાલિકાના કર્મચારીઓ ચારાનું વેચાણ કરતી ગરીબ વર્ગની બહેનો પાસેથી ચારો ઝૂંટવી છીનવી સેંકડો ગૌમાતાને ભૂખી રાખે છે. જ્યારે બીજી તરફ અનેક સ્થળે જાહેર રોડ પર ફેંકવામાં આવતી પ્લાસ્ટિકની પ્રતિબંધિત થેલીઓ ગૌમાતાઓ ખાય છે. તો આ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનું વેચાણ કયા કારણોસર અને કોની રહેમ રાહે ચાલુ છે, જે પ્રતિબંધ હોવા છતાં બંધ કરાવવામાં નથી આવતું? આ બાબતે ચીફ ઓફિસરને રજૂઆત કરવા જતાં ચીફ ઓફિસર ન મળતા ફોન કરતા ફોન રિસીવ કરવાની તસદી લીધી ન હતી. નગરપાલિકા પ્રમુખ પાસે રજૂઆત કરતા તેઓ શ્રીએ યોગ્ય કરવાની ખાતરી આપી હતી. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS bureau chief, Kutch.
એક તરફ ઐતિહાસિક અંજાર શહેરમાં જે લીલો ચારો વેચાય છે, જ્યાં કને લીલો ચારો વેચવામાં આવે છે એ જગ્યા એકદમ પેક જગ્યામાં વેચવામાં આવે છે. ગૌ માતાઓ કોઈને પણ હેરાન નથી કરતી. જાહેર રોડ ઉપર ચારો વેચાતો નથી, છતાં પણ અંજાર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા એ ચારો દરરોજ ઝૂંટવી લેવામાં આવે છે. ગરીબ અને મધ્યમ વર્ગની બહેનોનો હેરાન પરેશાન કરવામાં આવે છે. જ્યારે બીજી તરફ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ આજની તારીખમાં પણ ખુલ્લેઆમ વેચાય છે અને એ પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ થાય છે અને એ જાહેર રોડ ઉપર ફેંકવામાં આવે છે અને એ પ્લાસ્ટિકની થેલીઓ ગાય માતાઓ ખાય છે અને મરણ પામે છે. તો નગરપાલિકા આ બેવડી નીતિ શા માટે અપનાવે છે? એક તરફ લીલો ચારો જે ગાય માતા ખાય છે એને બંધ કરાવવામાં આવે છે, જ્યારે બીજી તરફ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ જે ગાય માતા ખાય છે એ બંધ કરાવવામાં નથી આવતું. અંજાર નગરપાલિકાના કર્મચારીઓ આ બેવડી નીતિ બંધ કરે.